Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ પંથકમાં દેશીની સાથે સાથે ધૂમ મચાવી રહેલા ચાઇનીઝ તરબૂચ ડભોઈ નગરમાં તેમજ તાલુકાના સ્ટેટ ઓફ યુનિટીના રાજમાર્ગ પર ઠેર ઠેર તરબૂચની હાટડીઓ જોવા મળે છે. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી હોય, ધમધમતો તાપ પડતો હોય, નગરજનો ગરમીથી બચવા તેમજ તેની સામે રક્ષણ મેળવવા માટે ઠંડા પીણા, કેસરીનો રસ, કાચી કેરીનો બાફેલો, પંખાની હવા સાથે લોકો એર કન્ડિશન નીચે બેસે છે અને ગરીબ વર્ગના માટીના માટલામાં પાણી, દેશી ફ્રીજથી તરબૂચ બુઝાવે છે, તેમની પ્યાસ બુઝાવે છે. આ તમામ ઉનાળાની સિઝનમાં ગરમીથી બચવા, ઠંડક મેળવવા માટે અવાનવા પ્રયોગ કરી રહ્યા છે, રક્ષણ મેળવવા રાહત અનુભવી રહી છે. જ્યારે સિઝનમાં કુદરતી રીતે નદીના તાપમાં દેશી તરબૂચ ખેતી થાય છે અને તે તરબૂચના પાકને વેચવા માટે બજારોમાં અને તાલુકા વિસ્તારોમાં હાટડીઓ લગાવે છે. રિપોર્ટ રફીક મંસૂરી.